ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ભાઈ પાર્થિવરાજસિંહ કઠવાડિયા, ભાઈ હિરેનભાઈ બેંકર તથા ઉપસ્થિત તમામ પત્રકાર મિત્રો, આજથી ત્રણ ચાર દિવસ પહેલા પાટણ ખાતે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં પાટણના કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, માજી ધારાસભ્ય ભાઈ ચંદનજી ઠાકોર, એનએસયુઆઈના પૂર્વ પ્રમુખ ભાઈ મહિપાલસિંહ ગઢવી તથા કોંગ્રેસ પક્ષના એનએસયુઆઈના અન્ય આગેવાનો, કાર્યકરો પાટણમાં જે દારૂકાંડ, મહેફિલ કાંડ બન્યો હતો એમાં તપાસ કરવાની માંગણી સાથે દેખાવ કરવા માટે યુનિવર્સિટી ગયા હતા. એ સમયે પાટણની ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં એક પોલીસ કર્મચારી કે જે ડ્યુટી ઉપર પણ નહોતા, એમણે કોંગ્રેસ પક્ષના કાર્યકરોને એમની રજૂઆત કરતા અટકાવવાનો પ્રયત્ન કર્યો અને જવાબદારીમાં ન હોવા છતાં, સર્વિસમાં ન હોવા છતાં બળ પ્રયોગ કરવાનો પ્રયત્ન કર્યો હતો. એ સમયે જે ઘર્ષણ થયું, યુનિવર્સિટી ચોવીસ કલાક સુધી કોઈ ફરિયાદી ન બની, ત્યારબાદ પણ ફરિયાદી ન બની, પરંતુ પોલીસ જાતે ફરિયાદી બની અને કોંગ્રેસ પક્ષના મુખ્ય આગેવાનો ઉપર કેસ કર્યો અને અન્ય આગેવાનોમાં બસો જણા જેટલા લોકોને સમાવેશ બતાવ્યા. ત્યારબાદ છેલ્લા ત્રણ દિવસથી ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી તમામે તમામ હોસ્ટેલમાંથી જુદા જુદા વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવે છે, એમને ઢોર માર મારવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીના ઇશારા ઉપર ગુજરાત રાજ્યનો ગૃહ વિભાગ, ગુજરાત રાજ્યનું પોલીસ તંત્ર આ વિદ્યાર્થીઓ સાથે જે દમનકારી પ્રવૃત્તિ અપનાવે છે, જે વિદ્યાર્થીઓ હાજર છે એમને પણ કોર્ટ જામીનથી જો છોડી મૂકે તો એકસો એકાવનની કલમ દાખલ કરીને ફરી વખત તેમની અટકાયત કરવી, આવું માનસિક હેરેસમેન્ટ કરવાનું ચાલુ કર્યું છે. આપણે જાણીએ છીએ કે સમગ્ર ગુજરાત રાજ્યમાં દિવસે ને દિવસે ડ્રગ્સનું દૂષણ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યું છે. કોલેજના કેમ્પસ અને કેન્ટીન સુધી પણ આ ડ્રગ્સના માફિયાઓ પહોંચી ચૂક્યા છે. સરકાર નાના નાના પેડલરોને પકડે છે, પરંતુ ડ્રગ્સ માફિયા સુધી, એમના કોલર સુધી હજી સુધી એમનો હાથ પહોંચતો નથી. ત્યારે અમારી માગણી છે કે કોંગ્રેસ પક્ષના જે આગેવાનો છે, એ કાર્યકરો છે, એને પરેશાન કરવાનું બંધ કરે અને જે ત્રાસ, જે જુલમ ભારતીય જનતા પાર્ટીના સરકારની ઈશારે પોલીસ તંત્ર કરી રહ્યું છે એ બંધ કરે. જો બંધ નહીં કરવામાં આવે તો કોંગ્રેસ પક્ષના આગેવાનો દ્વારા આગામી દિવસોમાં પાટણ ખાતે ખૂબ આક્રમક દેખાવ કરવામાં આવશે.
આજની આ પ્રેસમાં ડૉક્ટર ઇન્દ્રવિજયસિંહે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં બનેલી ઘટના અને એના પાછે કોંગ્રેસના ધારાસભ્યશ્રી સાથે, પૂર્વ ધારાસભ્ય અને વિદ્યાર્થીઓ સાથે કરેલા અમાનુષી વર્તન, ગેરબંધારણ રીતે એકતરફી અને તેને અંગે કોંગ્રેસ પક્ષ તરફથી જે માંગ મૂકવામાં આવી છે કે આગામી દિવસોમાં ન્યાયિક રીતે અમારી લડત છે, ફરિયાદીને આરોપી બનાવવાની ભાજપા સરકારની માનસિકતાને અમે સામે અમે આ વાત કરી છે. અમે ન્યાયિક રીતે પણ આ લડવાના છીએ અને આગામી દિવસોની અંદર લોકતાંત્રિક રીતે પણ લડત લડવાના છે. સાથોસાથ એવો જ એક બીજો મુદ્દો, સાબરકાંઠા જિલ્લાની અંદર જે રીતે જમીન સંપાદન કાયદા હેઠળ એક જ જમીનનો એક જ તાલુકામાં આવેલી જમીનના બે પ્રકારના ભાવ, કોંગ્રેસ પક્ષના પૂર્વ કેન્દ્રીય મંત્રી અને અમારા ધારાસભ્ય સાબરકાંઠાથી ડોક્ટર તુષારભાઈ ચૌધરી એ આ સમગ્ર બાબતે કલેક્ટરશ્રી સમક્ષ અને રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી છે. સાબરકાંઠા જિલ્લામાં જમીન સંપાદન કાયદા હેઠળ વન વિભાગની સરકારી જમીન એને જ્યારે સંપાદન કરવામાં આવે ત્યારે એ સંપાદનની રકમ પ્રતિ ચોરસ મીટર બારસો ને સાઠ રૂપિયા એવું ખુદ સરકારે પોતે કલેક્ટરની જે જમીન સંપાદન માટેની કમિટી છે તેને પોતે કર્યું છે નક્કી. એ જ સાથે એ જ તાલુકામાં એટલે કે પોશીના તાલુકાની અંદર જે જમીન સરકાર એક કરે છે એનું મૂલ્યાંકન સમિતિ બારસો ને સાઠ રૂપિયા પ્રતિ ચોરસ મીટર નક્કી કરે છે. એ જ પોશીના તાલુકાની અંદર ખેડૂતની જમીન, આદિવાસી સમાજના ખેડૂતોની અને અન્ય સમાજના ખેડૂતોની, એ પોશીના તાલુકાના આંબા મહુડા, દંતરાલ, લાખિયા, ચંદ્રાણા, કોલાદ, પેટા છાપરા આ સહિતના ગામોની અંદર જે જમીન સંપાદનના કાયદા હેઠળ એટલે કે તારંગા હિલ રેલવે સ્ટેશન માટેની કેન્દ્ર સરકારની યોજના માટેની જે જમીન સંપાદન થાય છે એ જમીનનો ભાવ એકત્રીસ રૂપિયાથી લઈને પિસ્તાલીસ રૂપિયા જેટલું નજીવું વળતર પ્રતિ ચોરસ મીટર નક્કી થાય. એક તરફ વન વિભાગની જમીન સરકાર સંપાદન કરે બારસો ને સાઠ રૂપિયા પ્રતિ ચોરસ મીટર, એ જ તાલુકાની અંદર ખેડૂતની જમીન સંપાદન થાય, આદિવાસી સમાજના ખેડૂતની જમીન સંપાદન થાય તો એને માત્ર એકત્રીસ રૂપિયા પ્રતિ ચોરસ મીટરથી લઈને પિસ્તાલીસ રૂપિયા પ્રતિ ચોરસ, એટલે કે ખેડૂતોને બરબાદ કરવા, જમીન સંપાદન કાયદામાં મનફાવે તેવા ફેરફાર કર્યા. જાહેર હિતના નામે સરકાર વાત કરે છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે કે જે જમીન એ તાલુકાની અંદર બારસો ને સાઠ રૂપિયા પ્રતિ ચોરસ મીટર જો વન વિભાગને ચૂકવવાના થતા હોય તો એ જ જમીન પોશીના તાલુકામાં આવેલી એ જમીનના ભાવ પણ આદિવાસી સમાજના ખેડૂતોને એ પ્રમાણે ચૂકવવા તરીકે અમારી માંગ છે. આ સંપૂર્ણ અન્યાય છે. ખેડૂતને ખેત મજદૂરમાં રૂપાંતર કરવાના સરકારના જે ભાજપ સરકારના કારસા છે એના ભાગરૂપે જ આ ખેલ થઈ રહ્યો છે. જાહેર હેતુના નામે ખેડૂતને ખેતીને બરબાદ કરવાની ભાજપ સરકારની નીતિ, આદિવાસી વિરોધી જે નીતિ છે એ વધુ એક વખત ઉજાગર થાય છે. ડોક્ટર તુષારભાઈ ચૌધરી આગામી દિવસોની અંદર કોંગ્રેસ પક્ષ સમગ્ર રીતે આવા આદિવાસી સમાજની ખેડૂત છીનવવાનું જે છે તેની સામે અમે અહીંયા લોકતાંત્રિક રીતે મહાસંમેલન કરીને ખેડૂતના ન્યાય માટે લડત આપવાના છીએ. Thank you.